તુલા રાશિના લોકો, નમસ્તે મિત્રો, આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. આપ પાગલ થવાના છો. એક ખૂબ જ ભયાનક ઘટના બનશે. હા મિત્રો, આવનારા 4 દિવસમાં આપના જીવનમાં જે ઘટના બનવાની છે તે સત્ય સાંભળીને આપ પાગલ થઈ જશો. આજના આ વિડિયોને શરૂઆતથી અંત સુધી એકવાર ધ્યાનથી જુઓ, કારણ કે મિત્રો, આવી તક વારંવાર આવતી નથી. તમે શિવના નથી, તમને આવો સમય મળી રહ્યો છે. તો મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા વિડિયો ધ્યાનથી જુઓ. જે બધા માતા રાણીના સાચા ભક્ત છે, પ્રેમાળ ભક્ત છે. સૌપ્રથમ વિડિયોને એક મીઠી લાઇક આપો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચા મન અને સાચા હૃદયથી 3 વખત જય માતાદી લખો, જેથી આપ સૌને માતા રાણીનો સીધો આશીર્વાદ અને પ્રેમ મળે. તમારા આખા પરિવારને તે મળશે. મિત્રો, આજના આ વિડિયોને ખૂબ જ કાળજીપૂર્વક અને એકલા જુઓ, કારણ કે આ વાત બીજા કોઈને ખબર ન પડે, તમારા પોતાના ભાઈને પણ, કારણ કે આ વાસ્તવિકતા સામાન્ય વાત નથી. આ એક એવું રહસ્ય છે કે જો તમારા દુશ્મનો અથવા તમારા પોતાના લોકોને પણ ખબર પડી જાય તો તેઓ તમારો નાશ કરી શકે છે. મિત્રો, આ વિડિયો તમારા માટે કોઈ વરદાનથી ઓછો નથી. તે ખરેખર એક ચમત્કાર છે. આમાં હું તમને એક રહસ્ય કહેવા જઈ રહ્યો છું જે આજ સુધી કોઈએ જાહેર કર્યું નથી. તેથી તમારા હૃદયનું ધ્યાન રાખો, તમારા કાનને ધ્યાનથી રાખો અને દરેક શબ્દને સંપૂર્ણ ગંભીરતાથી સાંભળો. સૌપ્રથમ વિડિયો શરૂ કરતા પહેલા બધા ભક્તો જે માં કાલિકાના સાચા ભક્ત છે અને આ વિડિયો જોઈ રહ્યા છે, કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં 3 વખત શ્રદ્ધાથી લખો, જય માં કાલિકા, જય માં ભદ્રકાળી. હા મિત્રો, જે કોઈ પણ સાચા હૃદયથી આ વિડિયોને પસંદ કરે છે અને માં કાલિકાનું નામ 3 વખત લખે છે, તેના પર માં રાણીનો આશીર્વાદ રહેશે અને તેનો આખો પરિવાર ખૂબ જ ખુશ થશે. આ વિડિયોમાં હું તમને એવી માહિતી આપવા જઈ રહ્યો છું જે તમને રાતોરાત કરોડપતિ બનાવી શકે છે. હા મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ સમય છે. જો તમે હજુ પણ આ સંકેતોને અવગણશો તો શક્ય છે કે આવી તકો તમારા જીવનમાં ફરી ક્યારેય ન આવે. એટલા માટે આજે જે વાતો શેર કરવામાં આવી રહી છે તેના પર ખાસ ધ્યાન આપો. તમને સમજદારીપૂર્વક મળવાના સંકેતોને સ્વીકારો. તમારા જન્મકુંડળીમાં ઘણા વર્ષોથી દુઃખ હતું. તમે બધા પ્રયત્નો કર્યા પણ છતાં દુઃખની પકડમાંથી બહાર ન આવી શક્યા.
પરંતુ હવે સમય બદલાઈ રહ્યો છે. આજે હું તમારી કુંડળીની સંપૂર્ણ વિગતો જાહેર કરવા જઈ રહ્યો છું. મિત્રો, તમારી કુંડળીમાં સૂર્યની સ્થિતિમાં મોટો ફેરફાર થયો છે અને હવે મંગળ પણ તેમાં સ્થાન પામ્યો છે. જ્યારે પણ તમારી કુંડળીમાં આ સંયોજન બન્યું છે, ત્યારે તમારા જીવનમાં મોટો ફેરફાર થયો છે. હું તમને જણાવી દઈએ કે આ ગ્રહ સંયોજન 70 વર્ષમાં એકવાર થાય છે. છેલ્લી વખત આ સંયોજન 7 દાયકા પહેલા બન્યું હતું અને હવે તે ફરીથી પુનરાવર્તન થયું છે. તેથી આ વિડિયોને ઊંડાણપૂર્વક સમજવું મહત્વપૂર્ણ છે. છેલ્લા કેટલાક વર્ષોમાં તમારા જીવનમાં મુશ્કેલીઓ સતત વધી છે. તમે મહેનતમાં ઢીલા પડ્યા નહીં, છતાં મુશ્કેલીઓ સતત તમારો પીછો કરી રહી હતી. પરંતુ હવે તમારે ડરવાની જરૂર નથી. હવે કોઈ પણ સમસ્યા વિશે ચિંતા કરવાનું કોઈ કારણ બાકી નથી. તમારા જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ ચાલી રહી હતી, હવે તેનો અંત નિશ્ચિત છે. તમારી બધી સમસ્યાઓનો હવે અંત થવાનો છે. અમે જાણીએ છીએ કે તમે છેલ્લા 5 વર્ષથી ખૂબ સંઘર્ષ કરી રહ્યા છો. તમારા જીવનમાં ઘણા દુશ્મનો આવ્યા છે જેમણે તમારા પર ઘણી વખત હુમલો કર્યો છે. ઘણી વખત દુશ્મનોએ તમને કાળા જાદુ અને કાળા જાદુમાં ફસાવવાનો પ્રયાસ પણ કર્યો છે. પરંતુ તમે હારમાં રડો નહીં. તમે અંદરથી મજબૂત છો અને દેવી દેવતાઓનો પડછાયો તમારા પર છે. હા મિત્રો, એક ખાસ દેવદેવી તમારું રક્ષણ કરી રહ્યા છે. એટલા માટે હવે તમારા દુશ્મનો પણ ઈચ્છે તો તમને નુકસાન પહોંચાડી શકતા નથી. પરંતુ હવે તેમના દ્વારા કરવામાં આવતા કાળા જાદુની અસર તમારા રોજિંદા જીવનમાં દેખાવા લાગશે અને તમારા આધ્યાત્મિક જીવનમાં પણ મોટો ફેરફાર આવવાનો છે. એટલા માટે હવે તમારે ત્રણ ખૂબ જ મહત્વપૂર્ણ બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે. આ કારણોસર પાછલા વર્ષોમાં તમારા જીવનમાં વારંવાર ગૂંચવણો આવી છે. તમે જે પણ સકારાત્મક વિચાર્યું તેનાથી વિપરીત થયું. જ્યારે પણ તમે કંઈક સારું કરવાનો પ્રયાસ કર્યો, પરિણામ વિપરીત આવ્યું. આ કારણે તમે માનસિક રીતે થાકી ગયા છો. તમારા જીવનમાં ઘણા એવા અનુભવો થયા છે જેના કારણ તમે સમજી શક્યા નથી. તમે સમજી શકતા નથી કે અચાનક શું થયું. જે ન થવું જોઈતું હતું તે થતું રહ્યું. પરંતુ હવે તમારે તમારા જીવનથી નિરાશ થવાની જરૂર નથી. હવે સમય આવી ગયો છે કે હું તમારા જીવનની બધી ગૂંચવણો ઉકેલું.
હું જોઉં છું કે તમે ખૂબ જ દુઃખી છો. તમારા આંસુ અટકતા નથી અને તમને કોઈ તમને સમજવા માટે નથી મળી રહ્યું. પણ આજે હું તમને તમારી આ બધી સમસ્યાઓનો ઉકેલ જણાવવા જઈ રહ્યો છું. હવે તમારા જીવનની બધી સમસ્યાઓ એક જ વારમાં સમાપ્ત થવા જઈ રહી છે. તમારી બધી સમસ્યાઓ હવે મારા દ્વારા સમાપ્ત થઈ જશે. ઉપરાંત, હવે તમે જે ઈચ્છો છો તે તમને મળશે. હવે તમારે દુઃખ સહન કરવાની જરૂર નથી. હવેથી હું તમારી ખુશીની જવાબદારી લઉં છું. હા, મારા મિત્ર, આગામી 24 કલાકમાં તમે ગ્રહોની બદલાયેલી સ્થિતિની અસર તમારી પોતાની આંખોથી જોઈ શકશો. તેથી જ આ વિડિયોને બિલકુલ અવગણશો નહીં. તેને અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે આ એક ખૂબ જ ખાસ અને નિર્ણાયક વિડિયો છે. જેમ જેમ આપણે આ મહત્વપૂર્ણ માહિતીમાં આગળ વધીએ છીએ, તેમ તેમ અમે તમને એવા ઊંડા રહસ્યો પણ જણાવીશું જે આજ સુધી કોઈએ જાહેર કર્યા નથી. પરંતુ જો તમને અત્યાર સુધી આ વિડિયો પસંદ નથી આવ્યો, તો હવે મોડું ન કરો. આ એક ખૂબ જ સુવર્ણ તક છે. આ મૂલ્યવાન વિડિયોને હમણાં જ લાઇક કરો. તમારી કુંડળીમાં શુભ સંકેતો બનવા લાગ્યા છે, તો જલ્દીથી આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી 3 વાર લખો, જય મા કાલિકા, જય મા કાલિકા. મા કાલિકાના આશીર્વાદ તમારા આખા કુળ પર રહે અને તમારી કુંડળીમાં જે પણ નકારાત્મક દોષો સક્રિય છે, તમારા જીવનમાં અવરોધ ઊભો કરી રહેલા ગ્રહો, હવે બધું જ બદલાવાનું છે. મિત્રો, તમારે જાણવું જ જોઈએ કે છેલ્લા 5 વર્ષથી આ વ્યક્તિ તમારા જીવનનો સૌથી મોટો દુશ્મન રહ્યો છે. છેલ્લા 5 વર્ષથી આ વ્યક્તિ સતત તમારા જીવનને બરબાદ કરવામાં વ્યસ્ત છે. મિત્રો, તમે વારંવાર તમારા જીવનમાં આગળ વધવાનો પ્રયાસ કર્યો છે. તમે ઘણી વખત મોટી સફળતા મેળવવા માટે સખત મહેનત કરી છે, પરંતુ દરેક વખતે કંઈક અધૂરું રહ્યું અને દરેક વખતે તમે તમારા ભાગ્યને શાપ આપ્યો, એવું વિચારીને કે ભાગ્ય તમારો સાથ આપતું નથી. તમે સ્વીકાર્યું કે તમારું ભાગ્ય ખરાબ છે અને તેથી જ તમે વારંવાર નિરાશ થયા, પરંતુ હંમેશા નિષ્ફળતા મળી. પરંતુ આ નિષ્ફળતાનું કારણ ન તો તમારું ભાગ્ય છે અને ન તો તમારી મહેનતમાં કોઈ ખામી હતી. સત્ય એ છે કે આ બધી મુશ્કેલીઓનું મૂળ ફક્ત એક જ વ્યક્તિ છે. તમારું ભાગ્ય પણ મજબૂત છે અને તમે પણ સખત મહેનત કરી છે. તો હવે ભાગ્યને દોષ આપવાનું બંધ કરો અને આ એક જ વ્યક્તિ સાથેનો સંબંધ સંપૂર્ણપણે તોડી નાખો.
આ તે વ્યક્તિ છે જે દર વખતે તમારા જીવનમાં મુશ્કેલી લાવે છે. આ એ વ્યક્તિ છે જે તમને વારંવાર પરેશાન કરે છે અને તમારી મુશ્કેલીઓમાં મદદ કરે છે. ખુશી અનુભવાય છે. મિત્રો, તમે તમારા જીવનમાં ખુશ રહેવા માટે ગમે તેટલા કારણો શોધો, પણ જ્યાં સુધી આ વ્યક્તિ તમારી આસપાસ છે ત્યાં સુધી તે ફક્ત એક જ વસ્તુનો પ્રયાસ કરતો રહેશે કે તમારા જીવનમાં દુઃખ કેવી રીતે લાવવું, તમારા સંજોગો કેવી રીતે બગાડવા. એટલા માટે જરૂરી છે કે તે વ્યક્તિ હવે તમારા જીવનમાંથી દૂર જાય અને તે વ્યક્તિ કોઈ અજાણી વ્યક્તિ નહીં પણ તમારી ખૂબ નજીકની વ્યક્તિ હોય. કોઈ એવી વ્યક્તિ જે તમારી આસપાસ રહે છે. એટલા માટે મેં વિડિયોની શરૂઆતમાં કહ્યું હતું કે જ્યારે કોઈ આસપાસ ન હોય ત્યારે તેને જુઓ. તમારો સાચો ભાઈ પણ નહીં. કારણ કે આ સત્ય ફક્ત તમારા માટે જ છે. ઘણી વખત એવું બને છે કે જે લોકો આપણી સૌથી નજીક હોય છે તે ખરેખર આપણા સૌથી મોટા દુશ્મન બની જાય છે અને આપણને તેનો ખ્યાલ પણ નથી હોતો. પરંતુ આજે અમે તમને તે વ્યક્તિની ઓળખ ખુલ્લેઆમ જણાવવા જઈ રહ્યા છીએ. હવે આપણે કોઈ પણ વસ્તુથી ડરતા નથી, કારણ કે આપણે પણ ઘણું સહન કર્યું છે. હવે આપણે ફક્ત એટલું જ ઈચ્છીએ છીએ કે આપણી સાથે જોડાયેલા લોકો ખુશ રહે. તો મિત્રો, હવે પાણી માથા પરથી વહી ગયું છે. હવે આ વાસ્તવિકતા તમને જણાવવી પડશે. આ સત્ય જાણતા પહેલા અને તે દુશ્મનનું નામ જાહેર કરતા પહેલા હું તમને ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું, કારણ કે અમારું લક્ષ્ય હંમેશા તમારા જીવનમાંથી દુઃખ દૂર કરવાનો અને તમારા જીવનના દુશ્મનોને ઓળખવામાં મદદ કરવાનો છે અને અમે ભવિષ્યમાં પણ આવા કડવા પણ સત્ય બોલતા રહીશું. તેથી જ સબસ્ક્રાઇબ કરવામાં અચકાશો નહીં. હવે સાંભળો, તે વ્યક્તિ કોઈ બહારનો વ્યક્તિ નથી પણ એવી વ્યક્તિ છે જે દરરોજ તમારી સાથે હોય છે, તમારા ઘરે આવે છે, તમારી સાથે ભોજન કરે છે. હા મિત્રો, તમે વિચારો છો કે અરે, તે મારો ભાઈ છે, તે મારા મામાનો દીકરો છે, તે મારો પોતાનો છે. ઘણી વખત તમારા મનમાં પ્રશ્નો ઊભા થયા હશે કે શું મારો પોતાનો વ્યક્તિ મારો દુશ્મન હોઈ શકે છે? પરંતુ ઘણી વખત સૌથી મોટો હુમલો પોતાના લોકોમાંથી આવે છે અને આ તમારી સાથે થઈ રહ્યું છે. જે વ્યક્તિ વારંવાર તમારા જીવનમાં અવરોધો લાવે છે તે મકર રાશિનો વ્યક્તિ છે.
હા મિત્રો, આ મકર રાશિનો વ્યક્તિ એ છે જેણે તમારા જીવનમાં મુશ્કેલીઓનો પહાડ ઊભો કર્યો છે. આ વ્યક્તિ વારંવાર તમારા જીવનને જટિલ બનાવી રહ્યો છે. પરંતુ છતાં તમે એક કામ ખૂબ સારું કર્યું. તમે હંમેશા તમારા કાર્યો પુણ્યપૂર્ણ રાખ્યા છે. અને મિત્રો, જેના કાર્યો સાચા છે, ભગવાન શનિદેવ ચોક્કસપણે તેનું સમર્થન કરે છે. એવું પણ કહેવાય છે કે જ્યારે ભગવાન કોઈને કંઈક આપવાનું નક્કી કરે છે, ત્યારે તે તેને પુષ્કળ પ્રમાણમાં આપે છે અને હવે ભગવાન શનિદેવ તમને તમારા કર્મોનું ફળ આપવાના છે. યાદ રાખો, દુનિયામાં કોઈ પણ વસ્તુ વ્યક્તિ સાથે જતી નથી. ફક્ત તેના કર્મો જ તેની સાથે જાય છે. છેલ્લા 5 વર્ષોમાં તમને કોઈ મોટી સફળતા મળી નથી. તમને કદાચ વધારે ખુશી ન મળી હોય. પરંતુ સૌથી મોટી વાત એ છે કે તમે ક્યારે કોઈનો હક હીનવ્યો નથી. તમે ક્યારે કોઈને છેતર્યા નથી. તમે ક્યારે જૂઠું બોલીને કોઈને નુકસાન પહોંચાડ્યું નથી. તમે ક્યારે કોઈની સંપત્તિ હડપ કરવાનો પ્રયાસ કર્યો નથી. આ તમારી સૌથી મોટી તાકાત છે. છતાં આ સમાજે તમને વારંવાર બદનામ અને અપમાનિત કર્યા છે. પરંતુ તેમની ચિંતા કરશો નહીં. જેમણે તમને પરેશાન કર્યા છે, તેઓ એક દિવસ તેમના કાર્યોનો પસ્તાવો કરશે અને તમારા પગ પાસે આવીને માફી માંગશે. તે લોકો તમારા મહિમા સામે ઝૂકવા માટે મજબૂર થશે અને તે દિવસ મિત્રો, તમારો દિવસ હશે. ત્યાં સુધી ભગવાનની યોજનામાં વિશ્વાસ રાખો. મિત્રો, મકર રાશિનો વ્યક્તિ તમારો સૌથી મોટો દુશ્મન છે. હવે વિચારો. અમે તમને ત્રણ ખૂબ જ મહત્વપૂર્ણ સંકેતો આપવા જઈ રહ્યા છીએ. ભગવાન તરફથી એક મોટો સંકેત આવ્યો છે. હવે તમારા જીવનમાં મા દુર્ગાના ખાસ આશીર્વાદ આવવાના છે. હવે તમારા જીવનમાં પૈસાનો વરસાદ થવાના સંકેતો દેખાઈ રહ્યા છે. પૈસા ફક્ત એક જ સ્ત્રોતથી નહીં પણ ઘણી જગ્યાએથી આવવા સક્ષમ બની રહ્યા છે. એટલા પૈસા આવશે કે દીકરા, તમે કલ્પના પણ નહીં કરી હોય. જે સપના તમે ક્યારે જોયા ન હોય તે હવે સાકાર થવાના છે. પરંતુ આ માટે મિત્રો, તમારે એક વાત સાંભળવી પડશે અને તે એ છે કે તમે તમારી પ્રગતિ વિશે અવાજ ન કરો.
જો તમારા જીવનમાં કોઈ નાની સારી ખબર આવે, તો તમને કોઈ નાની સફળતા મળે, તો તે ખુશી ફક્ત તમારા સુધી મર્યાદિત રાખવાની આદત પાડો. જો તમે તમારી તે ખુશી બધાને કહેવાનું શરૂ કરો, તો બધાને બતાવવાનું શરૂ કરો કે જુઓ મારા સાથે શું સારું થયું છે, તો દીકરા, મારા પર વિશ્વાસ કરો કે ખુશી તમારી સાથે લાંબા સમય સુધી રહી શકશે નહીં. બધું સમજદારીપૂર્વક, શાંતિથી સમજો અને ધીમે ધીમે તમારા જીવનની મુશ્કેલીઓનો અંત લાવવા તરફ આગળ વધો. નહીં તો પછી તમને દોષિત ઠેરવવામાં આવશે. આ સાથે મિત્રો, બીજી ભૂલ જે તમે વારંવાર કરો છો તે છે કે તમે તમારી વસ્તુઓ બધા સાથે શેર કરો છો. તમારા જીવનમાં ગમે તેટલા મહત્વપૂર્ણ બનાવો બને, ખાસ કરીને જ્યારે કોઈ ખુશીની વાત હોય, તો તમે તે બધાને કહો. જુઓ, ભલે તમે હજારો લોકોને તમારી દુઃખની વાત કહો, કોઈને કોઈ પરવા નથી. બધા હસશે. કોઈ મદદ કરશે નહીં, બલકે લોકો તમારી તકલીફ જોઈને વધુ હળવાશ અનુભવશે. પરંતુ જેમ જેમ તમે બધાને તમારી ખુશી વિશે કહેવાનું શરૂ કરો છો, આ જ લોકો બેચેન થઈ જાય છે. લોકો વિચારવા લાગે છે કે તે આટલો ખુશ કેમ છે? તેના જીવનમાં બધું કેવી રીતે સારું ચાલી રહ્યું છે? અને ત્યારથી આ લોકો તમારા દરેક કામમાં ખામીઓ શોધવાનું શરૂ કરે છે. તેઓ ફરીથી તમારા જીવનમાં અવરોધો ઊભી કરવાનું આયોજન કરવાનું શરૂ કરે છે. તમે ક્યારે આ વાતોનો અંદાજ લગાવી શકશો નહીં. તમે ભાગ્યે જ આ વાતો સમજી શકશો. એટલા માટે એવા લોકોથી દૂર રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે જેઓ તમારી ખુશીથી સૌથી વધુ ઈર્ષ્યા કરે છે અને જેઓ ઈચ્છતા નથી કે તમે આગળ વધો કે નવી ઊંચાઈઓને સ્પર્શ કરો. મિત્રો, હું તમને કહી દઉં કે આવનારા 24 કલાકમાં ભગવાન તમને બીજો મોટો સંકેત આપવાના છે અને તે સંકેત આર્થિક લાભનો હશે. ઘણી વખત લોકો ગુરુજીને પૂછે છે કે આપણે કેવી રીતે ઓળખીએ છીએ કે ભગવાન આપણને સંકેત આપી રહ્યા છે? આપણે કેવી રીતે સમજીએ છીએ કે તે શુભ છે કે અશુભ? જુઓ, સંકેતો જુદા જુદા સ્વરૂપોમાં આવે છે. જ્યારે કંઈક સારું થવાનું હોય છે, ત્યારે આપણને સંકેતો મળે છે અને જ્યારે ખરાબ સમય આવવાનો હોય છે, ત્યારે તે સંકેતોને ઓળખવાની અને તેમને યોગ્ય રીતે સમજવાની જરૂર છે. આપણે સામાન્ય જીવનમાં ઘણીવાર આ સંકેતોને અવગણીએ છીએ કારણ કે તે આપણને સામાન્ય લાગે છે.
પરંતુ તે સામાન્ય નથી. જુઓ મિત્રો, આર્થિક સમૃદ્ધિનો પહેલો સંકેત એ છે કે તમને અચાનક તમારા ઘરની આસપાસ ક્યાંક ગરોળી દેખાય છે અથવા તમને વહેલી સવારે ગૌ માતાના દર્શન થાય છે અથવા ઘરની સામે કૂતરો બેઠો જોવા મળે છે. આપણે આ વસ્તુઓ રોજિંદા જીવનમાં જોઈએ છીએ, પરંતુ આપણે તેમને ક્યારે ખાસ માનતા નથી. આપણે સમજી શકતા નથી કે આ એક દૈવી સંદેશ છે. પરંતુ જો તમને આગામી 24 કલાકમાં આમાંથી કોઈ સંકેત મળે છે, તો તેને સામાન્ય ન માનો. તે સંકેતો ભગવાનના સીધા આશીર્વાદ છે. તે સંકેતો છે કે ભગવાન હવે તમારા જીવનને ખુશીઓથી ભરવા માંગે છે. જ્યારે તમે આ સંકેતોને જાણશો અને સમજી શકશો, ત્યારે બીજા જ દિવસથી તમારી દુનિયા બદલાવા લાગશે. તમે જે ખુશીની ઈચ્છા રાખતા હતા તે તમારા જીવનમાં.